લિવોકેરમાં એલ અમીનો એસિડ એવડી શું કામ કરે છે? ખેડૂત મિત્રો, એ સમજવા માટે આપનું સ્વાગત છે આધુનિક ખેડૂત ભાગ 7માં. એમિનો એસિડ એ છોડ માટે વૃદ્ધિ, વિકાસ, ફળ ફૂલમાં ખાસ મહત્વનો ભાગ ભજવતા હોય છે. હાલમાં માર્કેટમાં બે અલગ અલગ પ્રકારના એમિનો એસિડ મળતા હોય. પ્રાણીમાંથી મળતા એમિનો એસિડ જે છોડ ધીમું અને ઓછું અવશોષણ કરે છે, જેથી રિઝલ્ટ મોડું મળે છે. જ્યારે વનસ્પતિમાંથી મળતા એમિનો એસિડ કે જે એલ એમિનો એસિડ કહેવાય છે, જે છોડ ઝડપી અને વધુ પ્રમાણમાં અવશોષણ કરે છે અને રિઝલ્ટ પણ ઝડપી દેખાય છે. યુનિલિવોકેરમાં પણ વનસ્પતિમાંથી મળેલા 17 અલગ અલગ પ્રકારના શક્તિશાળી એલ એમિનો એસિડ છે. સાથે આ એલ એમિનો એસિડ નાના, સરળતાથી અવશોષાય તેવા અણુઓ હોવાથી જ્યારે છોડ પર સ્પ્રે કરવામાં આવે તો ઝડપથી શોષણ થાય છે અને છોડને તાત્કાલિક નાઇટ્રોજન ઉર્જા પૂરી પાડે છે. સાથે સાથે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાને પણ વધારે છે. લિવોકેરમાં 17 અલગ અલગ પ્રકારના L amino acid, 24% organic carbon, 2.8% organic nitrogen અને બાયો એનપીકે હોવાથી ઝડપી અને જોરદાર રિઝલ્ટ મળે છે. ખેડૂત મિત્રો, એક પ્રશ્ન થશે કે આ લિવોકેર વાપરવાથી શું ફાયદા થશે અને પાકમાં કેવી રીતે વાપરશું? આ વિશે જાણવા માટે જુઓ આધુનિક ખેડૂત ભાગ 8. અરે અરે હા, સ્ક્રોલ કરતા પહેલા ફોલો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.